વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મી જન્મજયંતિ નિમિત્તે બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની 75મી જન્મજયંતિ નિમિત્તે આજે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકોને શૈક્ષણિક કીટ તથા ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું. બાળકોને વોટર બેગ, નોટબુક તેમજ ઓપરેશન સિંદૂર વિષયક પોસ્ટર વાળી નોટબુક આપવામાં આવી. આ પ્રસંગે અલ્પેશ લિંબાચિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારત દેશમાં સુરક્ષા અને વિકાસના અનેક પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાઓને જવાબ આપવા માટે ભારતે પાકિસ્તાનમાં ચાલતા આતંકી નેટવર્ક્સ પર કડક કાર્યવાહી કરી હતી. આ કાર્યક્રમનો હેતુ બાળકોને દેશપ્રેમ, દેશની સુરક્ષા, વડાપ્રધાનના કાર્યો અને રાષ્ટ્રીય મૂલ્યો વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. બાળકોમાં રાષ્ટ્રીય જાગૃતિ અને સામાજિક જવાબદારીનો સંદેશ પ્રસરાવવા માટે આ અનોખી પહેલ કરવામાં આવી હતી.
આજરોજ આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે હું અને મારા શ્રીરામ યુવક મંડળ વતી ગીજુભાઈ બધેકા પ્રાથમિક શાળામાં, જે સ્કૂલમાં હું ભણ્યો છું, ત્યાં આગળ જ આજે બાળકોની વચ્ચે મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું. આપ જોઈ શકો છો કે બાળકોને મા ભારતી, સરસ્વતી માતા અને નોટબુકની પાછળ ઓપરેશન સિંદૂર, કે બાળકોને બી ખબર પડે દેશ માટે નરેન્દ્રભાઈ મોદીએ કેવા આકરા પગલાં લીધા છે. હમણાં જ થોડા સમય પહેલા કાશ્મીરના બેસરણમાં પાકિસ્તાની આતંકવાદીઓ ઘૂસીને હિન્દુસ્તાની નાગરિકોને દગાથી મારવાનું કૃત્ય કર્યું હતું. એની સામે નરેન્દ્રભાઈ મોદીએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદી અડ્ડાઓનો સફાયો કર્યો છે. એની બી બાળકોને પ્રેરણા મળે, જાણકારી મળે માટે સિંદૂરની થીમ લીધી છે. સાથે સાથે આજે કેક પર અમે મીણબત્તી નહીં, દીવો મૂકીને ભારતીય સંસ્કૃતિની બી સંસ્કાર મળે બાળકોને, એ બી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપ જોઈ શકો છો કે બાળકોને નોટ વિતરણ કરી, કેક કાપી, દેશ વિશે નાની મોટી માહિતી આપી, સંસ્કૃતિ વિશે માહિતી આપી. એટલે અમે એક અનોખી રીતે આજે જન્મદિવસ ઉજવ્યો છે અને આ રીતે ઉજવવાનો મને ગર્વ છે. અલ્પેશ લિંબાચિયા, Municipal Councillor, ward number 19.